નમસ્કાર મિત્રો, આપણે કચ્છના પ્રવાસે છીએ અને આજે આપણે ભુજના શ્રી રુદ્રમાતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા રુદ્રમાતાનો જે ચેકડેમ છે એ પણ જાણીતો છે, જે મંદિરના પાછળના ભાગમાં આવેલો છે. તો મિત્રો, ભુજથી ખૂબ જ નજીકના અંતરે શ્રી મહારુદ્રાણી જાગીરનું સુપ્રસિદ્ધ રુદ્રમાતાનું આ મંદિર જે છે તે આવેલું છે. તો ત્યાંના તમને આ વિડીયોમાં દર્શન કરાવીશું અને સમગ્ર મંદિર જે છે એ અમે તમને બતાવીશું. તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આ મંદિર જે છે એનું ડેવલપમેન્ટ કરવામાં આવેલ છે. અહીંયા જે મેઇન મંદિર છે અને આજુબાજુમાં બીજા નાના મંદિરો છે એ પણ આવેલા છે, તો એ પણ અમે તમને બતાવીશું. મિત્રો, ભુજ તમે ફરવા આવો ત્યારે ભુજથી લગભગ 15 કિલોમીટરના આશરે અંતરે આ રુદ્ર માતાનું જે મંદિર છે તે આવેલું છે. અને રજાઓના દિવસોમાં ખાસ અહીંયા ભાવિ ભક્તો જે છે તે માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. તો અહીંયા સૌ પ્રથમ આપણે મંદિરમાં પ્રવેશ કરીશું અને બંને બાજુના જે ગણેશજીના અને મંદિરો છે એના દ્વારા મંદિરની શરૂઆત થાય છે. હવે આપણે મંદિરની અંદર જઈશું અને માતાજીના દર્શન તમને કરાવીશું. તો માતાજીના આપ દર્શન કરો, આપની મનોકામનાઓ માતાજી જે છે એ પૂર્ણ કરે. તો તમે જોઈ રહ્યા છો કે અન્ય ભક્તો પણ દર્શન કરી રહ્યા છે, તો તમે પણ આ માતાજીના દર્શન કરી લો. ત્યાર પછી આપણે મંદિરની આજુબાજુમાં જે કંઈ પણ જગ્યા આવેલી છે એ તમને આ જગ્યા બતાવીશું. ભુજથી નજીક આવેલું છે. ભુજ આવ્યા હોય તો તમે જરૂરથી આ જે મંદિરે છે તમે આવી શકો છો. ગૂગલમાં તમે મેપમાં લખશો તો પણ તમે આ મંદિરે જે છે તે પહોંચી શકશો. આજુબાજુના મંદિરોના દર્શન તમને કરાવી રહ્યો છું. તો આ તમે જોઈ રહ્યા છો એ વિશાળ જગ્યા, ત્યાં સરસ મજાનો જે કચ્છી રહેઠાણ જેને આપણે રણમાં જોઈએ છીએ, આ છે રુદ્ર માતાજીનું મંદિર. અન્ય મંદિરોના પણ તમે દર્શન કરી શકો છો. શંકર ભગવાન મંદિર, રુદ્રાણીજી જાગીર, ગૌ બ્રહ્મણ પ્રતિપાલ જાડેજા કુલ શિરોમણી કચ્છ મહારાવ, અહીંયા વિગત મૂકેલી છે, એ તમે વાંચીને સમજી શકો છો. અને એની સામે જ બીજું મંદિર પણ આવેલું છે, જેના તમે દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો આગળ આપણે જોઈશું. ધન્યવાદ.